કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે ગુજરાત નિયંત્રિત બજાર સંઘ કાર્યક્રમ યોજાયો. ગુજરાતમાં આત્મનિર્ભર એપીએમસી માર્કેટયાર્ડ ઊભા કરવાની દિશામાં કામગીરી કરવા અપીલ કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલ. ગુજરાત નિયંત્રિત બજાર સંઘ અમૃત વર્ષા ઉજવણી અંતર્ગત કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ નડિયાદ ખાતે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે ગુજરાત રાજ્યના સહકારિતા ક્ષેત્રે એપીએમસી માર્કેટયાર્ડની કામગીરીમાં સરકાર દ્વારા તમામ પ્રકારે મદદરૂપ થવાની ખાતરી આપી હતી. વધુમાં મંત્રીએ વડતાલ સ્વામિનારાયણ ધામ ખાતે મંદિર દર્શન કરી સર્વ મંગલની પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં ખેડૂતોને એગ્રી મીડિયા એપ્લિકેશનની ખેડૂતલક્ષી વિવિધ સુવિધાઓ બાબતે માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના સ્વામી વલ્લભદાસજી તથા નૌતમ પ્રકાશદાસજી, સરકારી ક્ષેત્રના કન્વીનર બિપિનભાઈ પટેલ, એપીએમસી બોર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, અગ્રણી સંદીપભાઈ પટેલ, અમૂલ ડેરી ચેરમેન વિપુલભાઈ પટેલ, કેડીસીસી બેંક ચેરમેન તેજસભાઈ પટેલ, ખેતીવાડી અધિકારી ડીએચ રબારી, જિલ્લા સહકારી સંઘના ચેરમેનો, ડિરેક્ટરો અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Zonal head Amit Parekh, Azad media live, Vadtal.
Shri Swaminarayan ભગવાનની ચરણરથથી અંકિત સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય ધામ શ્રી વડતાલ, એમાં આજે તારીખ ઓગણીસ.
મંત્રી સાહેબે એક વિઝન મૂકેલું અને એમણે તરત સ્વીકાર્યું, એ બાબત આપણને કહેશે જ. પણ છેવાડાના માનવી આપણે જે અત્યારે લઈને બેસી ગયા છે કે ભાઈ એપીએમસી આટલું જ કામ કરે, પણ હું સમજુ છું ત્યાં લગી ભવિષ્યની જો એપીએમસી જો માનનીય વડાપ્રધાનશ્રીની જે agriculture infrastructure fund, A P M C fund અને વેલ્યુ એડિશન માટેની જે વાત છે એને આપણે બધાએ ચરિતાર્થ કરવું પડશે. એની વહી સુરત એપીએમસીએ જે ઉદાહરણ અપનાવ્યું છે, કેટલી બનાસકાંઠાની પણ એક બે એપીએમસીએ જે ઉદાહરણ અપનાવ્યું છે, સૌરાષ્ટ્રની પણ એક બે એપીએમસીએ જે ઉદાહરણ અપનાવ્યું છે કે ખેડૂતોનો માલ વેલ્યુ એડિશન કરી અને લોકો સુધી જો આપણે પહોંચાડતા થઈશું ને તો આજે અત્યારની જે પરિસ્થિતિ અમુક જે શીખ થઈ રહી છે એ એપીએમસીને પણ લાભદાયક થશે. સરકારની એટલી બધી યોજનાઓ છે અને એ યોજનાઓને ફક્ત આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીને મૂકી દઈએ કે ભાઈ આપણે એક્સટેન્શન કરીએ કે કોઈ જાતના ગોડાઉનો બનાવી દઈએ, પણ એનો ઉપયોગ જ જો ના કરીએ તો એ વ્યર્થ છે.
જોઈએ છે, શું કહેશો?
આજે ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘની પિચોતેરમા વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયેલો, જેમાં રાજ્યભરમાંથી એપીએમસીના ચેરમેનો, વાઇસ ચેરમેનો અને ડાયરેક્ટરો, સહકારી આગેવાનો અને રાજ્યના સહકારી ક્ષેત્રના ટોચના આગેવાનો બધાએ હાજરી આપી, વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. આ આ કાર્યક્રમમાં એપીએમસીને લગતા પ્રશ્નો અંગેની ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કાંઈ અપેક્ષાઓ છે એના ઉકેલ માટેની પણ માંગણીઓ રજૂ કરવામાં આવી છે.
સાહેબ, જે ખેડૂતો એક લાખ પાંચ હજાર કરતા વધારે ચણા અને રાયડો વાવેતર કરેલા ખેડૂતોના નામ રદ કરવામાં આવ્યા છે, ખરેખર જેને વાવેતર કર્યું હશે ખેડૂતો માટે કંઈ?
આ જેના નામો રદ થયા છે એ ડિજિટલી ક્રોપ સર્વેના આધાર ઉપર રદ થયા છે, પણ ખેડૂતોની રજૂઆત આવતા અમે એક એવો નિર્ણય લીધો છે કે જે ખેડૂતને ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે અને જેને નોંધણી કરાવી હતી એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી ચણાનો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે અમે નિર્ણય કર્યો.
સાહેબ, કોઈ વચેટિયા કે કોઈ બીજા લોકો ખેલ પાડતા હોય એવા લોકો સામે કેવી કાર્યવાહી?
વચેટિયાઓ આમાં ખેલ પાડે એવી શક્યતા ઓછી છે, એટલા માટે કે ખુલ્લા બજારમાં અને ટેકાના ભાવમાં અત્યારે બહુ ડિફરન્સ નથી. બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાવેલ ખેડૂત જ પોતાનો માલ વેચી શકે છે અને એનું પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય છે, એટલે બીજો કોઈ વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ આમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી, કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોબાચારી થવાનો.